મિત્રો, ભારતના દરિયા કિનારે અડધી રાત્રે આ ઝાંખી તસવીરો જોઈને શું તમે અંદાજો લગાવી શકો છો કે આખરે અહીં શું થઈ રહ્યું છે? જી હા મિત્રો, જ્યારે આપણે બધા રાત્રે સૂતા હોઈએ છીએ ત્યારે ભારત અને બાંગ્લાદેશની સરહદ પર દરરોજ રાત્રે આ ડરાવતો નજારો જોવા મળે છે. ખરેખર આ પાછળનું કારણ જાણીને તમારા પગ નીચેથી પણ જમીન સરકી જશે અને તમે પણ કહેશો કે શું આજના સમયમાં લોકો આ હદ સુધી પણ પહોંચી ગયા? મિત્રો, તમે પણ હકીકત જાણવા માગો છો ને તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, ગાય જેને હિન્દુઓ પોતાની માતાના રૂપમાં પૂજે છે, પરંતુ દેશના કેટલાક લોકો માત્ર થોડા પૈસા માટે તેને સરહદ પાર કતલખાને મોકલે છે. જી હા મિત્રો, મળેલી માહિતી મુજબ આ નજારો છે ભારત અને બાંગ્લાદેશની સરહદનો, જ્યાં રાતના અંધારામાં ગાયોને ભારતથી બાંગ્લાદેશ પહોંચાડવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગાયોની દાણ ચોરી કરતા પહેલાં દરેક ગાયને એક લાઇનમાં ઊભી રાખવામાં આવે છે. ત્યારબાદ ગાયોને કેટલાક પ્રકારના ઇન્જેક્શન આપવામાં આવે છે અને દરેક ગાયોને કેળાના વૃક્ષ સાથે બાંધીને નદીમાં છોડવામાં આવે છે, જ્યાં સામે કાંઠે તેની મોત ઇંતજાર કરતી હોય છે. જો કે છેલ્લા ઘણા સમયથી સરહદ પર તૈનાત જવાનો હજારો ગાયોને બચાવવામાં સફળ રહ્યા છે. વાસ્તવમાં હરિયાણા, પંજાબ અને કેટલાક ઉત્તર ભારતના રાજ્યોમાંથી હજારો ગાયોને બાંગ્લાદેશમાં દાણચોરી કરીને મોકલવામાં આવે છે, પરંતુ અમુક ગાયોને બીએસએફના જવાનો ભારત બાંગ્લાદેશની સરહદ પર પકડી પાડે છે. જ્યારે બીએસએફના જવાનો તેને છોડાવે છે તો ગાયોની સ્થિતિ ખૂબ જ ગંભીર હોય છે અને તેને સારવાર કરીને ઠીક કરવામાં આવે છે. ત્યારબાદ ગૌ સેવાનું કાર્ય કરનાર દિલ્હીની એક સંસ્થા બીએસએફના કેમ્પમાંથી દરેક ગાયોને દેશની અલગ અલગ ગૌશાળામાં પહોંચાડે છે. એક અહેવાલ મુજબ આ સંસ્થા અત્યાર સુધી લગભગ 15,000 ગાયોને બચાવી ચૂકી છે. દેશના કેટલાક સંતો જેવા કે શ્રી રાજેન્દ્ર દાસ અને તેના સાથીદારોએ સરકારની મદદની માંગ કરી હતી કે ગાયોને ટ્રેન દ્વારા રાજસ્થાન અને હરિયાણાની અમુક નક્કી કરેલ ગૌશાળામાં પહોંચાડવામાં આવે, પરંતુ ત્યાં પણ તેને નિરાશા જ હાથ લાગી હતી, કારણ કે હિન્દુ હિતમાં વાત કરનાર મોદી સરકારના રેલવે મંત્રીએ ટ્રેનમાં ગાયોને ટ્રાન્સફર કરવાની મોટી રકમ માંગી હતી. હવે સવાલ એ થાય છે કે આ અબોલા પ્રાણીઓ, જેને આપણે માતા પણ કહીએ છીએ, આખરે તેનું કોણ? ખરેખર મિત્રો, થોડા સમય પહેલાં આવો જ એક બીજો વિડીયો પણ વાયરલ થયો હતો, જેમાં ગાયોને કોઈ મશીન દ્વારા બાંધીને સરહદ પાર કરવામાં આવી હતી, જે તમે જોઈ શકો છો.
મિત્રો, માત્ર ગાયો જ નહીં પરંતુ દેશમાંથી ઘણા બધા જાનવરોને થોડા પૈસા માટે કેટલાક લોકો તસ્કરી કરવા માટે હંમેશા તૈયાર રહે છે. મિત્રો, તમારા હિસાબે આ લોકોને કેવી સજા થવી જોઈએ, ઉમ્રકેદ કે પછી ફાંસી? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ ફેસબુક પર ફેલાવી દો, જેથી કરીને દરેક લોકોને જાણ થાય કે દેશમાં શું થઈ રહ્યું છે અને આ કાના પર કાર્યવાહી કરે.